અમદાવાદમાં આઈપીએલની કુલ સાત મેચ. આઈપીએલ મેટ્રો ટ્રેનને રાતે 12:30 સુધી દોડાવાશે. બીમાર ગુજરાત, 65 લાખ દર્દીઓ પાછળ રૂપિયા 14,922 કરોડનો ખર્ચ. જજ વર્માને જ્યુડિશિયલ કામ નહીં સોંપવા દિલ્હી હાઈકોર્ટને સીજેઆઈનો આદેશ. હાઈકોર્ટના જજના ઘરમાંથી કરોડોની રોકડ મળ્યાના કેસમાં કશુંક રંધાયાની આશંકા. પાકિસ્તાન આર્મીએ મહિલા, બાળકો સહિત બલોચ દેખાવકારો પર ગોળીબાર કર્યો. સરખેજમાં પરિણીતાની આત્મહત્યાના કેસમાં આત્મહત્યા માટે દુષ્પ્રેરણનો ગુનો માનવા કોર્ટનો ઇનકાર, પતિ, દિયર, સસરા નિર્દોષ. બાંગ્લાદેશની સગીરાઓનો સોદો કરવા ચોક્કસ ગેંગ. દલાલોએ 50 જેટલી સગીરાઓને ગુજરાતમાં દેહવિક્રયના ચક્રમાં ફસાવી. આ દેહવિક્રયના ધંધામાં પણ પેકેજ, મહિના માટે 1 લાખ અને કાયમીના રૂપિયા 10 લાખ. દુષ્કર્મ કેસમાં ગજેન્દ્રસિંહને બચાવવા પોલીસે જાદુ કર્યો. મહિલા વિરુદ્ધ દહેગામ પોલીસ સ્ટેશનમાં હત્યાની કોશિશનો ગુનો નોંધ્યો. કતારમાં વડોદરાનો એન્જિનિયર 2.5 મહિનાથી કાળી કોટડીમાં બંધક. પરિવારને ધરપકડનું કારણ પણ આપવામાં આવતું નથી. સુરતમાં ખંડણીનો વધુ એક કિસ્સો. ભાજપના પૂર્વ કોર્પોરેટરના પુત્રએ વેપારી પાસેથી રૂપિયા 60,000 પડાવ્યા. ચાર સંતાનની માતાએ સુરતની સિવિલ હોસ્પિટલમાંથી નવજાત બાળકનું અપહરણ કર્યું. ગુજરાતની 182 જીઆઈડીસીની વર્ષો સુધી સમસ્યા ઉકેલવાની માંગણી, જેમાં ઉદ્યોગોના હિતમાં પોઝિટિવ રહેવાની મુખ્યમંત્રીની ખાતરી. સગીર વયના ડ્રાઈવર બેફામ, એક વર્ષમાં 700થી વધુ અકસ્માત. સગીર વયે સૌથી વધુ અકસ્માતમાં ગુજરાત સાતમા ક્રમે. ભારતમાં 2025માં હવાઈ મુસાફરોની સંખ્યામાં 7 ટકાનો વધારો થવાની વકી. આજે ચેન્નઈ સુપર કિંગ્સ અને મુંબઈ ઇન્ડિયન્સ વચ્ચે મેગા મુકાબલો. ધોની રમવાનો હોય સ્ટેડિયમમાં યલો જર્સીનો જુવાળ જોવા મળશે. ગુજરાતમાં પહેલીવાર All India Police Athletic Championship યોજાશે, જેમાં 27 રાજ્યોના 572 રમતવીરો ભાગ લેશે. અમદાવાદમાં 19મી ડિસેમ્બરે ભારત અને સાઉથ આફ્રિકાની ટી20. ટીમ ઇન્ડિયા ચાલુ વર્ષે ઘર આંગણે વિન્ડીઝ અને સાઉથ આફ્રિકા સામે રમશે. રૂપિયા 6.16 કરોડના ફ્રોડમાં સુરતના એક જ પરિવારના ત્રણ સહિત પાંચની ધરપકડ. સીમાંકનમાં દક્ષિણની બેઠકો ઘટવી ના જોઈએ, સરકારને સંઘની તાકીદ. ડુંગળીનું બજારોમાં મોટા પાયા પર આગમન, જેમાં સરકારે ડુંગળીની નિકાસ પરની 20% ડ્યુટી હટાવી. કેન્દ્ર લોકસભાનું સીમાંકન 25 વર્ષ માટે અટકાવે, છ રાજ્યોના 14 પક્ષોનો ઠરાવ. ભરણપોષણ આપવાની મહિલાની અપીલને ફગાવતા સુપ્રીમનું મહત્વનું અવલોકન. બંનેની સ્થિતિ સમાન હોય તો પતિ પર પત્નીના ભરણપોષણની જવાબદારી નહીં. ચંદ્રની ધરતી પર પાણીનો બરફ હોવાનો મજબૂત સંકેત મળ્યો, જેમાં માનવ વસાહત બનાવી શકાશે. સુશાંત સિંહ રાજપૂત મૃત્યુ કેસમાં સીબીઆઈનો ક્લોઝર રિપોર્ટ દાખલ, જેમાં અભિનેતાને આત્મહત્યા માટે કોઈએ પ્રેર્યો ન હોવાનું તારણ.
સુનીતાને હું મારા ખિસ્સામાંથી ઓવરટાઈમ આપીશ: ટ્રમ્પ. ટ્રમ્પના નિશાના પર હવે યુરોપિયનો. યુકે, જર્મનીએ યુએસ પ્રવાસ સામે એડવાઇઝરી જારી કરી. જામનગરમાં રિવરફ્રન્ટ માટે 300 જેટલા નડતરરૂપ દબાણો દૂર કરવાની કવાયત. સુપ્રીમ કોર્ટના ન્યાયાધીશોનું ડેલિગેશન મણિપુર પહોંચ્યું અને આશા છે કે મણિપુરમાં ફરી શાંતિ સ્થાપિત થશે: ન્યાયાધીશ ગવઈ.